સમય લાવે તો દેરું જ લાવે. અત્યારે બધાને બજારમાં આવી જાવ, કોઈને ઘેર રહું જ નહીં. હા, પણ જેના બાપ દાદા આખી જિંદગી લોકોને ખવડાવવામાં કાઢ નાખી હોય એની હું માતા છું. હું નારાયણ મેહોણની માતા છું. તંત્ર મંત્ર વિદ્યા મારા રબારીના છોકરાને શીખવાની જરૂર નહીં. ચમ કે દેરો તો એના લલાટમાં ભાઈ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જગત દુનિયા થઈ ગયેલું કે પણ હું થવાનું એ વાતો ના મોડું તો મારું નામ માતા નહીં લે. તમારી ચેહરની ધજા આભલા અડીજી ભાઈ. મરક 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 એનો રોમ હસી રહ્યો છે. અને આ સભાને 24 કલાક અને 32 ઘડી હું રબારીની માતા એવું કહું છું, વોર ના સંભાળ ના રાખું તો હું નાતની માતા નહીં. તારી ચેહરનો અને તારા ગોગાનો ફૂલ હોનાનો થઈ ગયો. ઓરતો થાય ને ગોગો બરોબર રાફડાથી હોનો મેલી દોટ ના કાઢે તો મારું નામ માતા નહીં લે.
એ હેડન ચેહર ધૂણવાય, હેડન ચેહર રમવાય, મોઢવે મોર.